Hello my guys, welcome to YouTube channel. અમે આવી ગયા છીએ અત્યારે શિવવાટિકાના નાળા પાસે મેન રોડ ઉપર.
બાર વાગે જવાનું.
પાણી એટલું ભર્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. હલવાય એવી પોઝિશન છે નહીં હલાય એવી, એટલું પાણી છે. બધા મિત્રો અહીંયા ઊભા છે, જો પાણીમાં ઊભા છે. તો અહીંયા ખાલી અહીંયા અહીંયા આગળ તો બાકી છે, અહીંયા એટલું ગોઠણ સામેનું પાણી થાય છે મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ એટલું પાણી છે.
એ કણા છે નબળી.
હે
આમાં કણા ન કરા પડે છે.
હા હોય ને. હમ અણેસલા છે, અણેસલા અંદર એ અણેસલા છે, અણેસલું છે. તમે જોઈ શકો આ શિવવાટિકાનું બોર્ડ, અહીંથી શિવવાટિકાનો રસ્તો જાય.
આમાં ન ઉભર્યો હોય, આમ વયા જાય, આમ બોલતા વહી જાય, આમ વહી જાય, કાંઠે વહી જાય.
આ બ્લોક થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
હાલો,
આમ કોરા ઉભા રહ્યો એટલે કણા જ નીકળે.
કેટલા નીકળ્યા?
બે હશે
આખું ભર્યું છે જો ઓલું.
ઓય બાપા રે, આમ જોતા જોયો
અણેસલા કણા
સામેથી સામેથી પાણી હતું.
મસ્તી નો કાના, આમ જોતા ગયો કર્ણાટક નીકળી ગયો સુન સુન કરતા.
કાલે મેં હાલીને ગયા તા ઓલી બાજુ કાંઠે, ઓલા કાંઠે ગયા તા.
અત્યારે રાતે વધી ગયું. વરસાદ કેવાય
આખી રાત વરસાદ આવ્યો, દી એક
આજ તો બંધ જ નથી થયો.
આખી રાત ચાલુ જ હતો.
બંધ જ નીચે કેમ થાય?
આમાં નકરા કણા નહીં હે, પડી જાય છે. પેલા ઝીણા ઝીણા આવે ને એ છે.
ક્યાંની લાતો વધી ગયો એમ ને? ના નહીં,
આ બોટીઓની આવે છે.
નિહરીને આવે તો દોડીને પડે. હમ એનામાં દૂધ જાય તરે છે,
હા
બરોબર. દૂધ જ્યાં તરે છે, દૂધ જ્યાં
એ આમાં છે ને
જો ઓલા પણ બે ત્રણ કેટલે
આમાં કઈ લેતા નથી એના દૂધિયા
આ આખું ખેતર
સડી ગયેલા હોય, નાખી દીધા હોય ને એ તરે.
દેખાતી જ નથી.
નથી દેખા.
આખા ખેતરમાં હતા, એને બદલે કઈ નામ નથી.
એટલે એ બાઈગા તો જો ને બધા.
શાક કરવું હોય તો દૂધ જ્યાં લઈ આવજો,
આખું ખેતર ભર્યું,
લઈ આવી શિવવાટિકા વાળા એક એક.
આખું ખેતર ભર્યું.
પણ એમાં જડશે નહીં.
આ તો
ગારો કઈ
હું કામ કયો
વેલા ખેઈ ખેઈને ઉષા કરીને લઈને વહી એવી થાય.
અહીંયા
તો થાય. અહીં શીંડું છે હો, જવાય એવું. આ ગવડું તો એવું નીકળે.
એ રસ્તો છે, બાકી આખો દૂધિયાને ખેતર
બસ નાખી
આ નકર હવે બળી જ જવાનું છે, આને કઈ થવાનું નથી.
પડે એમ. હવે શું થાય એમાં?
હું તો કહું નકર નહીં થાય.
આમાં બડબડિયા હે ને બોલતા છે.
પાણી અંદર મરતું છે.
અંદર અંદર છે ઓલે ઓલે આરસીસી ની હેઠે કોરે અંદર ઉતરે ને એટલે કોરમાં અંદર જાય કે ને, આરસીસી ની હેઠે તળમાં કોરમાં જાય ને પાણી એટલે બડબડિયા બોલે. અહીંયા અંદર અંદર મરે ને એટલે એ બડબડિયું બોલે. એ પછી છે ને ભરાઈ જાય ને પછી બંધ થઈ જાય.
એટલે જગ્યા હોય કે નહીં?
જો ગાઈસ,
જય થોડો થોડો થઈ બધો લેવો છે.
મારે નથી લેવો.
તમારે ખાવો છે?
આનો પૂરું જો.
આમ જો ઓલા છે ઉપર ચડી ચડીને જોવે.
આવું નવું થઈ ગયું ને.
<laughs> ઓલા ઓલા જોવે માથે ધાબા ઉપર ચડી ચડીને જોવે.
પણ એક આવે કેમ નથી ઠીક. હાલો હવે બીજું શું કે હવે કાકા શું ભાવ હવે કઈ જવાય એવું છે નહીં.
હમ.
તો ખુશીની નાય છે, તમે જોઈ શકો છો મિત્રો.
ઊભી રહે, ઊભી રહે ખુશી તો.
જુઓ મિત્રો, જોઈ શકો છો આ અમારા તીતુભાઈ ને ખુશીબેન બે નાય છે. જુઓ એટલું પાણી છે, એટલે બધું નહીં, આમ ઓરા રહ્યો, ઓરા હોય આવો થોડા, આ વચો વચ રહ્યો કેળામાં.
બસ હવે ન્યા આ બાજુ ઓરવી આવો. તું સાથ કરો, આમ જો આમ વિડીયો ઉતારે કાકા.
હા જો,
કીજો કીજો ટાટા કરો.
હાલો, આ જો અમારે આ બાળકો નાય છે, આમાં એટલું પાણી ભર્યું છે મિત્રો, કેળામાં છે, તમે જોઈ શકો છો.
કાકા ઉતારે જ છે જો.
જો
ગાડી નો માંડી
જો
ના કઈ હું તો થેડ્યું.
તે જા મળ્યા હાલો હાલ.
અરે ના છે નહીં આયા.
ખુશી જાવ લે હો પટલી.
જો આ અંદર અત્યારે બાળકો અહીંયા નાહવા મળ્યા છે,
કાંટા છે આ બાજુ ને.
તો તમે જોઈ શકો છો મિત્રો, એટલું પાણી ભર્યું છે. અય તીથુ, અય તીથુ, અહીંયા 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 જોઈ શકો છો.
ના નથી જાવું આપણે.
પમદી રાત્રે.
કાલ ઓછું હતું, પમદી રાતે છે ને એટલું બધું નતું.
પમદી રાતે અહીં મેં પરાઈને કાઢી.
હા.
એટલું નહોતું, પરાઈને મેં કાઢી હતી તે દી કે.
ત્યારે છે ને રાધિકાન ગેટે છે ને ત્યાં તો રોડ દેખાતો હતો.
બરાબર. મેહુલને ફોન કર્યો તો હે?
ને આમ.
હાલ એમ જોવાય બધું પાણી ભાઈ. ગાડીઓ ન્યા પડી.
હો.